મજાનું ફૂલ બનાવી દ્યો બધા. આદબ. હવે જો હું છે ને એક એક ખોરાકનું નામ લઈશ, તમારે મને કહેવાનું એ ખવાય કે ન ખવાય, બરાબર? ચાલો, રોટલી ખવાય? શાક ખવાય? પછી કુરકુરે ખવાય? ચાલો, શું કામે ન ખવાય કુરકુરે? આપણે બીમાર પડીએ એટલે. સરસ. ચાલો, દૂધ પીવાય? દહીં ખવાય? પાણીપુરી ખવાય? બહારના પકોડા ખવાય? ન ખવાય. ઘરે બનાવેલા હોય તો ખવાય હો. હા, સરસ. પછી દહીં ખવાય? ખવાય ને? પછી શીરો ખવાય? પછી સોડા પીવાય? ના પીવાય. એનો મતલબ શું કે બહારનો ખોરાક ખાવાનો, એનાથી આપણે બીમાર પડીએ તો પછી સીધ જવું પડે. પછી ડોક્ટર શું કરે? પછી દવા આપે, એ દવા કેવી હોય? તમને બધાને ભાવે કડવી દવા? ન ભાવે ને? એના કરતા બહારનો ખોરાક ખાવાનો, બહારની વસ્તુ ખાવાની, ઘરે જે મમ્મી બનાવે એ જમવાનું. સમજાઈ ગયું? ચાલો, તાલી પાડી દ્યો.